આજે આપણા વિશેષ કાર્યક્રમ જે આપણે દર વર્ષે ઉજવીએ છીએ તેવી જ રીતે આ વર્ષે આપણે વંદનીય વનિતા કાર્યક્રમ ઉજવવાનો છે. તેનો પહેલો દિવસ છે, તેથી હું આપ સૌની સમક્ષ રાષ્ટ્રનાયિકા રાણી દુર્ગાવતી વિશે રજૂ કરીશ. વૈદિક કાળથી લઈ આધુનિક કાળમાં સેંકડો ભારતીય મહિલાઓ પોતાના કર્મ, વ્યવહાર અને બલિદાન દ્વારા વિશ્વ સમક્ષ આદર્શ પ્રસ્તુત કરતી રહી છે. 500 વર્ષ પૂર્વે મધ્યપ્રદેશના ગોંડવાના રાજ્યના શાસક રાણી દુર્ગાવતીએ મુસ્લિમ આક્રાંતા અકબરની વિશાળ સેનાને હંફાવી હતી. તેમની વીરતાનું વર્ણન કરતું આ શૌર્યગીત આપણે બધાએ સાંભળ્યું હશે. દુર્ગાવતી જબ રણ મેં નીકળી, હાથોં મેં થી તલવારેં દો. દુર્ગાવતી જબ રણ મેં નીકળી, હાથોં મેં થી તલવારેં દો. ધરતી કાંપી, આકાશ હિલા, જબ ચમક ઉઠી તલવારેં દો. આજથી બરાબર 200 વર્ષ પૂર્વે 5 ઓક્ટોબર 1524ના દિવસે ઉત્તર પ્રદેશના બાંદા પાસેના કલંજર કિલ્લામાં દુર્ગાવતીનો જન્મ થયો હતો. તેમના પિતાશ્રી ચંદેલ વંશીય સમ્રાટ કિરતરાયના વડવાઓએ આક્રાંતા ગજનીના આક્રમણોનો વીરતાપૂર્વક પ્રતિકાર કર્યો હતો. આવા વીરોના પરિવારમાં જન્મેલા દુર્ગાવતીએ બાળપણથી જ તલવારબાજી, અશ્વવિદ્યા તથા યુદ્ધકલાનું શિક્ષણ પ્રાપ્ત કર્યું હતું. બાળપણથી તેમના પિતા દ્વારા તેમને શસ્ત્ર વિદ્યાની તાલીમ આપવામાં આવી, જેને કારણે નાની વયે જ તેઓએ બંને હાથે તલવાર ચલાવવાની અભૂતપૂર્વ મહારત હાંસલ કરી હતી. દુર્ગાવતીની આ ખ્યાતિ ગઢમંડલા રાજ્યના વીર રાજા દલપત શાહના કાને પહોંચી. દલપત શાહ મૂળ જનજાતિ એટલે કે આદિવાસી શાસક હતા અને તેમના પિતાનું નામ સંગ્રામસિંહ હતું. તેઓ શૂરવીર અને પરાક્રમી યોદ્ધા હતા. દલપત શાહે રાજા કિરતરાય સમક્ષ દુર્ગાવતી સાથે લગ્ન કરવાનો પ્રસ્તાવ મોકલાવ્યો. દલપત શાહના શૂરવીર પરાક્રમોની લોકમુખે થતી ચર્ચાઓથી દુર્ગાવતી પણ અજાણ નહોતા. દુર્ગાવતીના પરિવારને પણ આ માગું ગમ્યું. સન 1544માં સિંગોરગઢમાં ગોંડી પરંપરાથી બંને લગ્નના કાતડે બંધાયા. ઉલ્લેખનીય છે કે 15મી સદીમાં જનજાતિ સમુદાયના મહાન શાસક સાથેના દુર્ગાવતીના લગ્ન એ હિન્દુ ઐક્યનું અનોખું અને જ્વલંત ઉદાહરણ છે. 1545માં દલપત શાહ અને દુર્ગાવતીને પુત્ર રત્નની પ્રાપ્તિ થઈ. તેનું નામ વીરનારાયણ રાખવામાં આવ્યું. વીરનારાયણના આગમનને કારણે આખા રાજ્યમાં આનંદ અને ખુશીનું વાતાવરણ છવાયું હતું. એ દરમિયાન એક વખતે મુઘલ શાસક શેરશાહ સૂરીએ કિરતરાયના સામ્રાજ્ય ઉપર આક્રમણ કર્યું, ત્યારે ગોંડ જનજાતિના રાજા સંગ્રામસિંહે સમ્રાટ કિરતરાયને સહાય કરી હતી. આ ભીષણ યુદ્ધમાં આક્રાંતા શેરશાહ માર્યો ગયો હતો. રાણી દુર્ગાવતીએ પણ આ યુદ્ધમાં વ્યૂહાત્મક ભૂમિકા ભજવી હતી. રાણી દુર્ગાવતી અને રાજા દલપત શાહનું જીવન સુખરૂપ પસાર થઈ રહ્યું હતું, પરંતુ આ ખુશીને જાણે ગ્રહણ લાગ્યું. 2 વર્ષ બાદ 1550માં ગોંડવાના રાજ્યના વીર પુરુષ અને 52 ગઢના પ્રતાપી રાજા દલપત શાહનું અચાનક મૃત્યુ થયું. આમ આખા રાજ્યની જવાબદારી રાણી પર આવી પડી.
રાજા દલપત શાહનું અકાળે અવસાન થવાથી રાણી દુર્ગાવતી પોતાના 5 વર્ષના પુત્ર વીર નારાયણને પાટવી કુંવર બનાવ્યા અને રાજ્યની ધુરા હાથમાં લીધી હતી. હવે ગોંડવાના રાજ્ય સામ્રાજ્યની ધુરા એક 26 વર્ષની મહિલા સંભાળી રહી છે તે જાણીને માળવાના કટ્ટરપંથી શાસક બાજ બહાદુરની દાનત બગડી. તેણે વિશાળ સેના સાથે ગોંડવાના ઉપર આક્રમણ કર્યું, પરંતુ શેરશાહ જેવા ઘાતકીને પણ પરાસ્ત કરનારા રાણી દુર્ગાવતી આક્રાંતા બાજ બહાદુરને ભવ્ય રીતે હરાવ્યો. આ બાજ બહાદુર એટલે કિરતરાયે યુદ્ધમાં જેનો વધ કર્યો હતો તે અત્યાચારી શેરશાહનો સગો પૌત્ર. આમ આતંકી દાદા અને પૌત્ર બંને યુદ્ધોમાં પરાસ્ત થયા. રાણી દુર્ગાવતી અત્યંત પરાક્રમી હતા. લગભગ 16 વર્ષ સુધી તેમણે પોતાની પ્રતિભા, પરાક્રમ, કુશળતા અને દૂરદૃષ્ટિથી ગઢમંડલાનું નેતૃત્વ સંભાળ્યું તેમજ રાજ્યમાં કીર્તિ ધ્વજ લહેરાવી રાખવામાં પણ સફળ રહ્યા હતા. દુર્ગાવતી દેવી સંપૂર્ણ રાજ્યનો પ્રવાસ કરતા, પ્રજાની પાસે જઈ તેમના સુખ અને દુઃખ વિશે જાણતા. તેમના માટે પ્રજાહિત સર્વોપરી હતું. ખેડૂતો સારું વાવી અને લણી શકે અને સારું અનાજ ઉત્પન્ન કરી શકે તે માટે વિવિધ યોજનાઓ પણ અમલમાં મૂકતા. રાણી માનતા કે જો પ્રજા આર્થિક દૃષ્ટિએ સંપન્ન હશે તો રાજ્યમાં ખુશહાલી અને સંપન્નતા આવશે. તેમના રાજ્યકાળમાં જે પણ વિસ્તારમાં દુષ્કાળ કે પૂર આવે તેવા અસરગ્રસ્ત વિસ્તારોમાં ખેડૂતોને કર માફી મળતી. સિંચાઈ માટે ખેડૂતોને પાણી સરળ રીતે ઉપલબ્ધ કરાવવા તેમણે નહેર અને કૂવાઓનું નિર્માણ કરાવ્યું હતું. રાણી દુર્ગાવતીના શાસનકાળમાં ગોંડવાના સામ્રાજ્યનો સર્વાંગી વિકાસ થયો હતો. તેમણે જબલપુરમાં વિશાળ સરોવરનું નિર્માણ કરીને જળ સંગ્રહ દ્વારા દુષ્કાળનું કાયમી નિરાકરણ કર્યું હતું. આજે આ સરોવર રાણીતાલ તરીકે પ્રસિદ્ધ છે.